જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરશું ચણાની અંદર તમે જોઈ શકો આજે પારી ઉપર ખળ થતું હોય તો એને કઈ રીતના દૂર કરવું એના વિશે આજે આપણે વાત કરશું. આ તમે જોઈ શકો આપણે આ ચણા છે તો આ વીસની જારીએ છે અને આ તમે જોઈ શકો આ પારી ઉપર ખળ છે. તો આ તમે જુઓ આ ધાણા અને ખળ એટલું બધું છે મિત્રો કે આ નેદવું અથવા આની અંદર કોઈ પણ પ્રકારનું હાથી આખવું કંઈ શક્ય છે નહીં. બે હાયરું તમે જોઈ શકો બાજુ બાજુમાં જ છે. તો આપણે એક આની અંદર એવો એક જુગાડ અથવા તો કે આપણે એક એવો આઈડિયો મારી અને જે આ ખળ છે બધું કઈ રીતના હાવ સાફ થઈ જાય અને ચણાની અંદર પણ એટલી બધી કંઈ નુકસાની ના આવે તો એવો એક જુગાડ કર્યો છે. તો એના વિશે આજે આપણે વાત કરશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. તો સૌ પ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વાત કરીએ ખેડૂત મિત્રો, તો આ તમે જોઈ શકો આ આપણે ચાર પાંચ દિવસ પહેલાં પારીની અંદર છાંટેલું હતું. તો આ તમે જોઈ શકો કેવું રિઝલ્ટ છે અને કમ્પ્લીટ પારી એકદમ ચોખ્ખી થઈ જાય છે. આ તમને બંને બાજુની પારી બતાવી દઉં. આ જોઈ શકો હાવ સાફ થઈ ગયા. આ તમે અહીં નજીકથી જોઈ લ્યો, આ આખું સાફ થઈ જાય મિત્રો. આ હાવ બાજુમાં ક્યાંય હશે ચણાને તો એ થોડું ઘણું રહી ગયા છે અને કંઈ એટલી બધી ચણાની અંદર નુકસાની પણ નથી આવતી. આ તમે જોઈ શકો ક્લિયર પારી દેખાય છે. આ રીતના આપણે દવા છાંટી અને આની અંદર આપણે કંટ્રોલ લીધો છે. આની અંદર હાથી તો હાલી હગે એવું કોઈ પોઝિશન છે નહીં મિત્રો, કારણ કે આપણે તમે જોઈ શકો આ સળંગ આખા ખેતરમાં આ પ્રકારના ઢેફા જ હતા. તો ઢેફાના લીધે શું થાય, હાથી હાકીએ મિત્રો તો ઢેફા ચણાની માથે પડે તો ચણા ભાંગવાની શક્યતા વધારે દેખાય એની અંદર. તો હાથી તો આમાં કોઈ હાલે એમ હતું નહીં, તો આપણે સ્પેશિયલ દવાથી જ કંટ્રોલ કર્યો છે. અને કઈ રીતના દવા છાંટી એના વિશે વાત કરશું. આ આપણે મિત્રો જોઈ શકો શરૂઆત કરી હતી ત્યારે આ તમને સેજ છે જ અહીંયા ચણાના પાંદડા જોઈ શકો મિત્રો, કોક કોક દાજેલા દેખાય છે. તો ખાસ ધ્યાન રાખજો મિત્રો, દવા છાંટવી તો હું તમને બતાવું એ રીતના તમે ધ્યાન રાખશો તો તમારા ચણાની અંદર પણ નુકસાની નહીં આવે. જો આમાં ક્યાંય નુકસાની નથી. આ આપણે શરૂઆત કરી હતી તો આ દેખાય તમને, અહીંયા દેખાશે, પછી આ બાજુના પારી ઉપર દેખાશે. બે ત્રણ પારીઓમાં આપણે સૌ પ્રથમ પહેલાં છાંટ્યું હતું તો આપણે ખ્યાલ નહોતો કઈ રીતના છાંટવું. પછી અહીંથી છાંટ્યું તો મિત્રો આ તમે જોઈ શકો કમ્પ્લીટ છે, આમાં ક્યાંય કંઈ નથી અને બધું ખડ પણ સાફ થઈ ગયું છે. આ તમે જોઈ શકો મિત્રો. તો આ આપણી પાસે દવા છે જે આપણે સર્વનાશથી ઓળખતા હોય, જેનું કન્ટેન્ટ જોવા જઈએ તો આ તમે જોઈ શકો આ પારાક્વાઇટ ડાયક્લોરાઇડ છે, ચોવીસ ટકા એસએલ જે છે. આપણે આને સર્વનાશ કહેતા હોઈએ એ જ દવા આપણે છાંટીએ. પણ એક ખાસ વસ્તુ મિત્રો દવામાં નથી, ખાસ વસ્તુ આપણે તમને બતાવવું જોઈએ. આ રીતના આપણે આ એક ગયણી ટાઈપનું રાખ્યું છે, આનું જ ખાસિયત છે મિત્રો. દવાથી તો ખડ ને બધું વયું જાય, પણ જો તમે આ રીતના ગયણો રાખશો અને આ તમે જોઈ શકો આની અંદર આપણે એક આ નોઝલ રાખેલી છે, તમને બતાવું. આ રીતના નોઝલ છે. આના લીધે શું થાય મિત્રો, કંઈ પવન કે હે તો ઉડવા નહીં દે. અને કઈ રીતના છાંટવું હોય તમને બતાવું. તો સૌ પ્રથમ મિત્રો આપણે બતાવી સર્વનાશ આપણે સો એમએલ પંપની અંદર નાખી લેવાની અને પંપને આ તમે જોઈ શકો હાવ સ્લો આ રીતના રાખવાનો, બરાબર? જેટલું સ્લો રાખશો એટલું આપણને રિઝલ્ટ મળશે. અને આ રીતના આપણે આ રીતના દવા છાંટવાની છે મિત્રો, તમે જોઈ શકો. જો આ રીતના દવા છાંટીએ તો શું થાય, આ જે શેણાનો છોડ હશે એને આ જે ગયણી હશે એ આ રીતના ધક્કો મારશે અને જે નીચે હશે ત્યાં જ આપણું ખળ ને બધું સાફ થઈ જશે. જો આ રીતના આ રીતના માની લ્યો અહીં ક્યાંય ખળ છે તો આ તમને બતાવો, આ રીતના ચણાને ધક્કો મારીને રાખશે અને નીચે આપણે જે આ નોઝલ છીએ તો ત્યાંથી આપણને પ્રેશર મળતું હોય તો આ રીતના ધક્કો મારીને રાખીએ તો સાવ વ્યવસ્થિત આપણું ખડ સાફ થઈ જશે. આ રીતના મિત્રો, જો આ રીતના છાંટશો અને બને એટલી નોઝલને નીચે રાખવાની અને પવન ના હોય ત્યારે ટાઢી ઘડીની છાંટવાની. અત્યારે આમાં તમે જોઈ શકો પવન અત્યારે શરૂ થઈ ગયો છે, તો જ્યારે ટાઢી ઘડી હોય ત્યારે છાંટીએ તો આપણે ઉડવાની કે એવી કોઈ પણ બીક રહેતી નથી. મિત્રો આની અંદર તમે આ ગયણાની અંદર નોઝલ સડાવો ગમે ત્યારે તો નોઝલ બને શકે તો આ રીતના તમે પિત્તળની નોઝલ રાખી શકો અથવા તો જે નાની નોઝલ આવે મિત્રો એ રાખીએ તો આપણને સારું રિઝલ્ટ મળે. એનું કારણ છે જો મોટી નોઝલ રાખશું મિત્રો તો શું થાય, આનો જે ફુવારો અહીંથી નીકળતો હશે એ ફુવારો અહીંથી એટલો દૂરથી ફુવારો નીકળશે તો આ ગયણાનો કંઈ મિનિંગ નહીં રહે કે ફુવારો જ આખો બારોબારથી પ્રેશર કરશે. તો બને શક્ય હોય એટલું પિત્તળની નોઝલ રાખશો તો આ ગયણાની બારોબાર ક્યાંય ફુવારો નહીં જાય, આની અંદર જ ફુવારો રહેશે. મિત્રો દવાની તો આપણે જે સર્વનાશ આવે, જે પેરાક્વાઇટ આવે ચોવીસ ટકા, એનો જ ઉપયોગ કરવાનો, કારણ કે એ કોન્ટેક્ટ ટાઈપની હોય છે. માની લ્યો આ તમારે અહીંયા કોઈ ડાયરખી ઉપર આ રીતના અડી ગયું તો એ ડાયરખી જે ક્યાંથી એટલી સુકાવાની શક્યતા રહી, આખો છોડ ના જાય. બાકી જો આપણે આની અંદર કોઈ પણ પ્રકારની સિસ્ટેમિક પ્રકારની લીધી છે, મીરા એકોતેર આવે એ રીતના સિસ્ટેમિક જે આવે એ દવા છાંટી તો આખે આખો આપણો છોડ જવાની શક્યતા રહીએ. આ તમે જોઈ શકો મિત્રો, હાવ ખડ આ બધું સાફ થઈ ગયું. તો આ એક મિત્રો જુગાડ છે એ કર્યા જેવો છે. જો તમારે હાથી ના હાલતું હોય, તમે જો મારી જેમ વીસની જારીએ શેણા વાવ્યા હોય તો આ બેસ્ટ છે આ રીતના. બાકી નેદવામાં તો આ શક્ય છે નહીં. આ તમે જોઈ શકો હરોહરની પારી છે મિત્રો, તો વ્યવસ્થિત આ તમને પારી દેખાય, વ્યવસ્થિત ક્લિયર ચોખ્ખી થઈ ગઈ છે. તો આ રીતના જુગાડ આપણે કરી અને દવા છાંટીએ. તો મિત્રો કેવો લાગ્યો વીડિયો, કેવી લાગી માહિતી જરૂર કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમારી પાસે આવો કોઈ જુગાડ હોય તો એ પણ કોમેન્ટ કરજો અને વિડીયોને અન્ય ખેડૂત મિત્રો સુધી શેર જરૂર કરજો. ધન્યવાદ.